કિશોરભાઈને વાત કરી હતી. કિશોરભાઈએ મને એવા શબ્દો વાપર્યા હતા કે આ સરકારી સ્કૂલ નથી, કે તમને ખબર છે ને પ્રાઇવેટ સ્કૂલ છે, આમાં તો અમારું ચાલશે, તમારું નહીં ચાલે, વજન વજન કંઈ નહીં ઘટે, જે છે એ જ રહેશે, તમારે ભણાવવી હોય તો ભણાવો, નકર એલસી લઈ જાઓ. અને હું એલસી આ વર્ષે લઈ જ જવાનો હતો, પણ પરેશભાઈ આવ્યા એટલે પછી રહેવા દીધું, નકર હું પણ લઈ જવાનો હતો એલસી. અને એને મને બે વર્ષ ત્યાં કહેતા હતા કે અંદર અમે બોક્સ, મેં એને સજેશન આપ્યું, મેં કીધું સ્કૂલની અંદર એવા બોક્સ બનાવો, દરેક વિદ્યાર્થીના અંદર ચોપડા નહીં જાય, પોતે નકામા અને બાકીના જે તમે લેસન દેવાનો એ બધા તમે ચોપડા આપો, બાકીના રહી જાય એમ. આજે મારી જ બિંદિયા હતી, એની ઉંમર પ્રમાણે એનો વેટ ઓછો છે, એ દફતરથી તમે બિહારો ને બાળક ઊભું થઈ જવું જોઈએ ઇઝી અને દોડી જવું જોઈએ, પણ એ નથી થઈ શકતી. પાછળ રાખ્યું હોય તો દફતરથી ઊભું નથી થતું, બેહારી હોય તો આ પરિસ્થિતિ છે. તો આ થોડુંક હોવું જોઈએ એમ. આ રજૂઆત મેં મારે ત્રીજા ધોરણથી બીજા ધોરણથી કરતો આવ્યો હતો એમ કે વેટ ઘટાડો. બીજું કે સરકારની કંઈ ગાઈડલાઈન એવી કંઈ આવી છે કે શનિવારે નો દફતર, બાળકને દફતર નહીં. હવે એ પરેશભાઈને કદાચ હોય કે ન હોય એ હશે, હવે એ રીતે અનુકૂળ કરશે એ રીતે, પણ આ મેં બસ આટલું આ મારે કહેવાનું.